એટલા પૈસા બાજરી ના આવે એટલું ખાતર ભરી કાઢવું છે.
અરે મફુજી, એવું ના હોય.
હેડો.
બરોબર છે લે બધું.
એ મફુજી, અરે મફુજી, આપણે ભાગ પાડજે બધા ભેગા થઈ.
અલે ચાંદના કાકડા છે તારે.
બોલો કે પેલા ઓ નાટક કરી કરીને આવો છો, બીજન ચેક ને નાળો છો.
એટલે
તાણી.
મને તો ઠીક નહીં, પણ હાથ હાથ કરી.
અરે મરી કેમ નહીં જાતા? હા, વાત કરો તો પીવા જોઈએ નહીં મરી જાતા.
ઠીક નહીં, ઠીક નહીં ટકા.
નાટક કરવા આયા છો તે. મારી વાત સાંભળો, વાઘુજીના ભાગની વેચી મારો, બીજા બધાને આપણે ભાગ પાડી લે. હેડો.
હા
એવી રીતના ને એક થઈને કહો, એક થઈને ઉંકારો ધારો કે બાજરીનો ભાગ પાડવો છે.
મફુજી, આપણે ભાગ પાડવો છે.
અલે વાહમો વાતો તો છે કે કાલની બાજરી ઝોલા ખાય છે, આ વરાજના વાદળા અંધારે છે, નહીં ખબર પડતી તમને?
અરે મફુજી, આપણા ભાગ,
નહીં, આખા ગામમાં વાતો
આપણા બાના ખેતરમાંથી પાચીન બાજરી આવી છે, કોઈ ગુનો નહીં કર્યો.
અરે મફુજી, આપણા ભાગ પાડવા જ છે, હંપે પડીને ભાગ પાડવા છે.
હા, ઓય
પણ વાઘુજી નું બોલાવો.
એ આવરા વાઘુજી હેડો.
ભાઈ, દશમન જ વાઘુજી થયા છે ને બધાના.
બરોબર છે, બધું બરોબર છે લ્યા. ધોરાવા તમને. હા
ચોથા ભાગે જમીન વાવે છે, અહીંયા કેવા કોથળા ઉપાડતા હોય છે ને વાયકણ મોદા થઈ જાય છે, મોહલા કાઢે છે.
હડો હડો મતો હડો, ખબર નહીં પડતી લ્યા.
લ્યો
ખેગાજી,
એટલે
હા,
ટ્રેક્ટર થોડું આગળ કરો.
વાયને શું છે?
હમણાં લાવો ટ્રેક્ટર રિવેશ મારીને હેડો.
શું વધારે પંચાયત કરવાના આવે છે બધી?
બોલવા નહીં આવતું, હું તો બધું બોલું તારી.
તાણે.
લાવો આગળ ટ્રેક્ટર, હેડો ટ્રેક્ટર લાવો.
વાઘુજી, આ કોટો લેતા આવજો હમણાં.
ઓય હરીજી, ફોટો લાવી દો.
અરે
જવા દેવો માગે
થોડું આગળ જાઓ. જવા દે, જવા દે.
હા, એ પેલો કોટો લાવી દેજે ભાઈ.
બસ. હા,
એટલે
હેડો ને, કઈ સીધો ગંજમાં ઢગલો થાય.
મને આવી ખબર હોત ને તો બારે બાર ગંજમાં ઢગલો કરીને આવતો હોત હું.
એ રીત કરવાનું હતું તમારે, ગંજમાં જ લઈ જવાની હતી બાજરી સીધી. વેસાતી લાવે તાણ બધી ખબર પડે.
ખરું ખરું
આગળ જ ભૂમતાઈ.
બોલો કે લે. નહીં, તમે મરી ગયા વાતો કરો છો તે.
એટલે વાયન શું છે મફુજી? હા,
હવે એ તો બોલે, એ હા શું કે છે, ખોટું નહીં કહેતા. પેલું કાગપત્ર લાવો હેડો.
મોટા થઈ ગયા, મોટા થઈ ગયા છે, મોટા પડ્યા છે. ટકા કામ કરો, કામ કરો સોના મને હડો હવે.
એટલે રાતે નતા તમે
એટલે રાતે અમે આઈને જતા રહેતા. હા, ધક્કો ખાઈ ગયા તા મફુજીને બે જણા.
ભરી લેવી હતી?
બાપુજી, એક બોરીમાં પેલા એક બોરી માપી જુઓ આપણે કેટલા કિલોની થાય છે, બરાબર?
હા હા હા
એ પ્રમાણે ભાગ પાડો.
વધઘટ ના રે હો પાછી.
વાસ્કોજી પેલું હાદરું લેતા આવજો, નેસે પાથરો.
બાસ્કુજી, હા, અરે કમ્પ્લીટ ભાગ પાડશે.
હરી વધઘટ ના રે. અયમ
એટલે હરીભાઈ,
હા,
અયમ
ખટક રાખજો, ખટક.
હવે અડધો કલાક ખાલી.
શાંતિ રાખો એટલે તમારા વળી ટ્રેક્ટર ઘેર જ પડી રહેશે કે આખો દાડી
અરે ફૂમતાઈ, મોર ભરવા જવાનું છે હજુ એટલે.
ટકા બોર.
આર્યો પેલો અમન ભરી દેવા દો ભોર કાળગડાનો.
તમે તો કાલનો ભરો છો.
હા એટલે કાળગડાનો હટ ના ભરાય કે.
જો અંદર જો હેડો.
એ ફૂમતાઈ, આ હાદરું હાદરો હડો.
એટલે અરે પૂડા કેટલા છે ટાઈમ?
હા, 480.
કેટલા કેટલા આવશે?
ભાગ પાડીને પછી કહું.
હાલ બાજરીનું કરો ને પછી પૂળાની વાત થાય. હેડો.
ઓએ.
ડબલ રાખ.
અને હવે શું વાપરવાનું છે?
પેલો કોટો એક કરો.
હા.
હવે મૂળા વાપા છે, બીજું કશું વાપું નહીં.
સારું. એ વાઘુજી, તમે મારા જોડે હોય આવતા રહો.
હેડો, ટ્રેક્ટરમાં હેડો.
હાડો, ટેકો કરાવો.
ભૂપતજી, એથી હું પડ્યો નહીં તો લોસા.
અરે પડશો તો મુવા.
અલ્યા, તમે નજરા સળો છો યાર, સમજો કી.
એટલે
એ જાજો, હેડજો તમે, ઊભા થાજો, ઊભા થાજો તમે.
હેડો હરીભાઈ, હરીભાઈ છેડો પકડજો.
એટલે તું જા કે હોય છે.
એ એ શું બોલો લ્યા તમે?
તમને નહીં બોલ્યો.
જાજો તારે, હેડજો તમે.
જાઉં જાઉં યાર,
કેટલી વખત કહેવાનું, તમે ઉપર દો.
પાણી પીને જવું.
નહીં પણ પીવું, હડો.
એટલે એ પણ હું મોદા મોણા ને તો હા ખાવા દ્યો,
હકની મજૂરી કરો, હકની મજૂરી કરો, હરમનું ના લ્યો. સારું વિચારો.
હડો,
મોદા મોણા ને તો હા ખાવા દ્યો.
મોદો મોણો મરી નહીં જાય તો હડો હવે.
વાઘુજી, ખાલી હોય ઊભી જ કરવી છે બોરીઓ એમ.
એકબીજાના બદલે ગહાવો ને તો હસી થાઓ, નકર દુખી થાઓ.
આવતા રહીએ ને.
સારા વિચારો રાખો. કોટો હમણાં મેલો હડો.
આયો વાઘુજી, હોય ઉપેર આવો, મેં એમ કીધું.
ઓય પગ મેલો. ઉભા રહો.
હું તો એ ચડાવું કરી આલ.
ભૂપતજી, હું ઈકડે આવતો રહું?
ના ના, વાઘુજી ના પાડ્યો.
અલ્યા
જોજો.
એટલે કહું છું કે મને ઠીક નહીં, હું કહું
ઓય કણ આવો.
હા તો હાડો, હું ઉપર જતો રહું.
છું.
જડો.
આવો, ઓયથી જતા રહો.
આઈ જાય હોય. હા, ચડો, લાવો હાથ, લાવો, મના લો હાથ, ભય ના પડો.
મેલો પગ.
હા, આવતા પકડો આ બોરી, હડો. આ બોરી પકડો આટલેથી.
ઊભી કરો, હેડો.
હલો,
લ્યો
હા હા, તમે ખેતરમાં મોકો, હું આવું હો.
પેલા શીખર શું બોલે?
લ્યો હરીભાઈ, લ્યો વાઘુજી, ઉપાડો.
એ હા.
કરો ઊભી.
એકલા એકલા.
અલ્યા ફૂમતાઈ ફોન આવે છે ભાઈ, ઉતાવળ છે એટલે.
ખરું ખરું,
બસ કઈ પેલો કોથળો પકડાવો.
ફમતાઈ
લો ફૂમતો યાદ હેડો.
હું તો આથા બેલે.
મારે તકલીફ છે. આવજો બસ્તી કરજો. હડો ક્લિયા. જો કા મારો છે મથી રહ્યા છે અરે જોરાવતા જોરાવતા.
જોર તો તમને ઘણું આવે ફમતાઈ હો. જો હવે તો તમે વજન કરો હડો.
ટેકો આલો ટેકો.
કેટલી થઈ?
આઘા રોકી.
કેટલી થઈ? હરી
83 કિલો મફુજી, 83 કિલો 700 ગ્રામ છે.
હા,
એક કામ કરો, ઉપરનું 1.5 કિલો કાઢી નાખો એટલે 82 કિલો ગણો આપણે કોથળાનું વજન.
એટલે 700 ગ્રામ તો કોથળાનો વજન થયો ને.
હા, એટલે 83 કિલો ગણો, બરાબર?
આપણે 83 જ રાખો ને.
એ પ્રમાણે બાસ્કેટ ભાગ પાડો, હેડો.
હરી આવજે ભાઈ.
ચમ તમે ભાઈ રહો?
હા ના, ઉપર જાઉં હું તો.
હા,
ફમતાઈ, આ બોરી લઈ રહ્યો હડો કોટા પરથી.
એ કને કહો છો તમે કોમનું? સોના મના લઈ લો, હડો, હટાવો બોરી, હડો.
પણ બધી વખત તમારે જ ફેરવવાની બોરીઓ.
આ તો પણ શું થઈ ગયું? એટલે શું તમે ડુબળા પડી ગયા આમો?
આ તમે મફુજી બે જણા લઈ રહ્યો હડો.
એટલે મફુજી ને બે જણા જો હો વડીલ,
હા, હેડો
એટલે તમારે નહીં ખાવાની?
તમે મોટા છો તો તમને.
બસ હવે
હેડો હેડો, વરસાદ અંધાર્યો છે,
હેડજો.
આ બાજુ બીજી બોરી હડો.
નકર પછી હોય જોગતે જોગતે તરતી થાય બાજરી.
ખટક રાખજો, ખટક.
અરે આ કટુ તો લઈ રહો.
હા, લઈ રહ્યો. આ બોરી ક્યાં તો?
પેલા બોરીઓ આ બાજુ.
મેલો.
83.
હા,
જોયું મફુજી, જોયું? આ મોડા મોદો નહીં લે, મોદો થવાનો નાટક કરે છે ખાલી.
મને ખબર છે, મને ખબર છે બધી.
એક રત્તી ભાર વિશ્વા નહીં આપણા ઉપર. આ વજન જોવા આવ્યો તો વાયકણ કૂદકો મારીને ચમ.
શાંતિ રાખો.
બાપુજી, બાજરીની બોરી એકન લાવો અને એને જુઓ ખાલી, એનું નાટક તમે જુઓ. હા,
હા, એ તો મને ખબર છે.
અરે ટેકો કરજે ભાઈ.
હા
લાવો હડો.
અરે ભાઈ ટેકો કરજો.
ઉભા રહો, એક કામ કરો બાપુજી, તમે જાજો, એને તકલીફ છે.
ઓવે
હા,
આવો ફમતે આવો હડો.
તો તમે કોઈ ના રહી કેતા હોત ને તો ઉપડાવા દો બોરી.
ના ના, એ તો ના ઉપાડે કહું.
લાવો હેડો. લો હારી પકડો બોરી, પકડો એ ના ખેંચો.
ચક્કર.
ખેતો કે
લો
અરે ભાઈ, હવે બધાનો વજન કરવો નહીં.
હા,
કેમ?
83 83 કિલોની ઉતરે છે.
હવે આટલી ચેક કરી લે ખાલી.
હા હા,
હેડો,
આટલી બોરી ચેક કરી લે બાપુજી. લો વાઘુજી હેડો.
કોઈને આગા પાછું ના રે મનમાં એમ.
ઉવે ઉવે,
આમ તો મફુજી સાચી વાત, મફુજી તમે સાચી વાત કરી હતી હો,
એ તો હવે 700 800
હા
ભરાઈ દેવાની હતી.
એ બસ હવે અમાર ભયની મેટરમાં તમારે
લે ઉપાડો.
અને એ
બોલવાનું આવતું નહીં ખેગારજી.
એટલે હું તો ખોટું બોલ.
ફૂમતાઈ લાવજો મેણિયું, મેણિયું લાવજો મેણિયું.
એટલે હરીભાઈ કોથળા તો હારા લઈ જવા તા.
અરે ના કોમત પણ ઠકાણ જ નહીં હોતન કોઈ.
સાપ્યા નતા ને નવા ફેક્ટરીમાં.
ભેગાના શિખર 70 કોથળા હશે, બધા ખોઈ રહ્યા. હરી તમે હો, એ કોથળા ચો જ્યાં છે ને એ
બસ બસ.
એટલે પકડો કે બોરી, બીજી વાતો કર્યા વણા.
હજુ જે પત્તો નહીં લાગ્યો એમ.
પછી હિસાબ આલુ બધો.
બંધ કરી.
શું કર્યું?
કેસી કેસી
કને બંધ કર્યો તો કોટો?
મને ખબર નહીં.
ચાલુ કરજો.
હવે બોરી ફેર ઉપાડવી પડશે.
બોરી વાઘુજી ઉપાડીને ભય મેલો ને પછી પાછી ચડાવો.
મારે ન સડી ગઈ છે,
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
થઈ ગયો
83 જ છે.
એમ ના થાય. એ હરીજી પકડજો. એ હરીજી
પેલી બોરી ભય ઉતરાવો કે જો ટેકો કરો.
તો છે ને, બે દાણા છે તો.
વજન ફેરથી જોવો પડશે.
બંધ કરીને ચાલુ કરો.
0 0 થવા દો.
83.
84 84. મફુજી કિલો વધારે છે.
તે ભાઈ ઓછો છે.
અરે તો કોથળાનો હોય કે વજન, કોથળો ભારે છે કે?
હા
અરે ભાઈ આ ટેકો કરજો ભાઈ ને.
હા
અને કિલો 500 વધારે જાય તો ચો બહાર જવાની છે?
હા,
તમારે કિલો વધારે આવે કહો, કિલો ઓછી આવે.
હા, એ તો રહેવાનું વધઘટ છે.
હા,
હટો
હવે એને કટા લઈ
ભયાનક ખાવાની છે કે?
તાણી પાસે.
મન મોટું રાખો.
હા,
લો બાસ કે આ કટો લઈ લો.
41.
41.
મિલજો બસ કે મિલજો, ઉભા રહેજો મફુજી. આ લઈ લો, કટુ લઈ લો.
દશી કરો છો.
અલ્યા ઉભા રહો, મેલો હવે. લઈ લો, કટુ લઈ લો, કટુ લઈ લો, હવે કટુ લઈ લો.
અલ્યા,
કમ્પ્લીટ છે.
એટલે અમારો ભાગ છે મોય, અમારો ભાગ છે, તેમ આમ કરો છો.
હવે
વાઘુજી આવતા રહો આપણે.
એટલે એ લગીર તો વિશ્વા રાખો, લગીર તો વિશ્વા રાખો લ્યા.
પછી લેવી હોય તો બધી બોરીઓ લઈ દો, અમારે તો ચાલશે.
એક બાજુ આ ધણી એમ કે છે કે હું મોદો છું, બરાબર મફુજી? બોરી એમ બોરી કટંગ કટંગ કૂદકો મારીને ઉતરે છે ભાઈ, જોવા માટે વિશ્વાસ નહીં આવતો કે કેટલો વજન થાય છે.
હા, એ વાત સાચી.
એમ તાવ નહીં નડતો.
નાટક સી, નાટક સી લે બધા તારા. હો, ઓળખું છું તને તો.
આ હાથ ચડી ગયો.
એટલે હા તડકી તાણી.
હા એટલે હા હે તળશે ને અટકે આવશે ઓમ કરશો તો
ઉવે
તમખા તમખા મારો તો પાછા હાથ સડક, બીજું શું થાય?
અને મરી જાહો પાણી.
મફુજી હોભળો મારી વાત, જુઓ બોરીઓ તો બધી કમ્પ્લીટ છે, બરાબર?
હા,
એક હરખી છે, કિલો કિલોનો ખાલી ફરક છે, બરાબર?
ઓવે ઓવે,
એક એક બોરી બધા નાખી આલજો પહેલા તો, બરાબર?
હા
બરાબર.
એટલે ત્રણ ભય ઉતારી લાવો બીજી હાડો.
હડો વાઘુજી.
આપણે આ બોરી પડી હીરી આપણે.
હા, ઈ તમારી બોરી સાઈડમાં મેલ દેજો લ્યા.
હા, એમાં કિલો વધારે છે, એ તમારી હેડ.
જો કભે કરી હેડતા છો.
કરાવો ગભે કરાવો,
એ એટલે આ બોરીઓ ઉતરાવાની નહીં લ્યા.
હું સાઈડમાં કરું આરી.
અલ્યા સાઈડમાં કરશું હમણાં આવો કે તમે હરીભાઈ.
એક મિનિટ, એક મિનિટ.
નિશાન કરી લેવા દો. હા,
એ હરીભાઈ લે પેલા સમજાવો કે
એને સમજાવો તો શું જોતું તું?
હરીભાઈ, બહુ વાર થાય છે.
હા, હવે 10 મિનિટ ખાલી.
પટી ગયું, પટી ગયું, શાંતિ રાખો.
હેડો લાવો. હવે વારંવાર ઉતરવું નહીં પડે હોય, ચિંતા ના કરો. લાવો.
લ્યો આ છેડો હમણાં કરો
તમારે તો આવું નહીં થતું કે?
ના ના, અમારે આવું કઈ થતું નહીં.
હા, અમારા મનમાં કોઈ વાતું નહીં હોય એને, પણ આ તો મોજી લાલ
કરો હમણાં કરો ફેંકો. લ્યો બાબુજી ઊભી કરી. લ્યો
બોલવા જોવે, બાકી બીજું ત્રીજું કોઈ નહીં.
હા, વાત સાચી.
લ્યો
લાવજો જલ્દી, હટજો, પાર આવે.
આમ તો પાછા એકબીજાના હાથમાં જ ઝૂંટાઈલી.
હા.
હરી પેલે કણ મેલો.
વજન નહીં કરવાનું.
ના
બસ એ મેલ હરી. લે હેડ હવે જલ્દી બીજી લઈ જાજે ફટાફટ, પાર આવે.
એ વાઘઈ આ બોરી હમણાં કરો.
એ બાસ્કો,
હું ઊભી કરાવું, એ કરાવો.
હા
કોમ કરો લે, કોમ કરો.
એટલે વાત તો ભૂમતી.
મારે ટાઈમ નહીં હો બધો.
અરે વાત તો હભળો મારી, તમારા ફાયદાની વાત છે.
અરે એવો ટાઈમ નહીં પણ શું
ઓવે ઓય આવો જરા.
જો, હું મૂર્ખો નહીં, હું સમજણો માણસ છું, બરાબર? મને બધી ખબર પડે છે.
તો ખરું.
મફુજીએ ઈશારો કર્યો એટલે હું બધું સમજી ગયો છું.
એટલે
આ સડકા કેમ ખમું છું? પેલા બેઠા ને એ શરમે ઓવે ને કે તમારી શરમ મને સહેજ આવતી નહીં અને લગીને તમારી બીક મને લાગતી નહીં કે લગીને હું તમારું મન રાખવા માંગતોય નહીં, બરાબર?
ને
એટલે મને અકોટો ના કરતા.
એ માપે હરિયા, માપે હરીમથી હરિયો ના
એ અરે,
એ હરીજી,
થાય ની. હેડો જલ્દી.
લાવ.
વાઘાઈ ઉભા થોડો.
તાણી વળી.
વાઘાઈ દશી કરો છો તમે, દશી કરો છો.
એ હરીજી,
હા
એટલે નહીં જોર થાતું.
પેલી બોરી મેલી ને આપડી, એમાં થોડો વજન વધારે લાગ્યો મને.
હા, એવું પેલી વધારે છે. આ મફુજી, એ આ બોરી મારી હો, આવી.
કેમ વજન કર્યા વગર?
હે
કેમ વજન કર્યા વગર?
એટલે તમને 1 કિલો વધારે આલ્યો કે નહીં? હે, વજન વધારે ના આલ્યો તો બસ તાણી.
એટલે હરીભાઈ ના હોત તો વજન કરી નાખો.
ચમ ના? અરે ના, બધી બોરીના વજન શું કરવા કરવા છે? આ નિશાન કરી દીધું વળી ગયો. એ આ બોરી મારી, બસ હેડો લાવો.
એટલે એવું નહીં હરીભાઈ, તમે ખેતરમાં ભરવા જતા એટલે તમારી બોરી ના રોકાય.
હા,
હા,
ચી બોરીમાં હું છે હું નહીં તમને ખબર છે.
આ એ હતું, એ હતું.
એમને ખબર હોય. એક આધું ટોકર વધારે જતું રહ્યું હોય તો.
હા,
આ તો જાય નહીં, પણ ભૂલમાં જતું રહ્યું હોય તો કદાચ.
હડો બીજી બોરી આ બાજુ.
તમે જે બોરી આલ છે ને એ બોરી હું લઈ રહ્યો.
હા તો બરોબર.
હેડો.
હડો વાગે.
અને આ હળી ગયેલા કોથળાથી પસાડો ના, આ તૂટી ગયો, આ તૂટી ગયો.
શું કરવા આવા લઈ ગયા હતા?
કોથળા તમે એકે રાખ્યા નહીં.
અરે એને બધું ખાઈ ગયા છે.
એટલે ફૂમતાઈ કોક મેણિયું તો ગોતી લાવો.
હા, ઉભા ના લાવું,
હરીભાઈ હાલ લઈ જાઓ ને, હાથ રાખજો. એ
લાવ.
વાપર્યું ખેગારજી, ખેતર કીધું અમારે એમને ઉધેડાને દેવું છે, કોઈ હોય તો કહેજો હારો માણસ.
હા, ચાલે તો આ બધું જતું રે.
હા
મફુજી 15,000 ઉધેડ ચાલે છે, કોઈ હાલનારો હોય તો આલવું છે, બાકી નહીં આલવું.
હા, એ તો 15 તો હાલ.
ઓય
ભાવ હું કર્યો ભાઈ?
હા, તો ભલા આદમી એમ નહીં, સમજી ભાવ કરતા હોય તો હું રાખી દઉં.
એ
લો,
હારું હેડો.
એટલે અમારા ઝઘડાનો ફાયદો ઉઠાવવાના ઓહો ભાઈ.
એટલે ફાયદો ચો ઉઠાવું છું?
ઓય
તમારે ખેતર ઉધેડ આલવું છે, મારે લેવું છે.
તમે સુખ શાંતિ
મેં રાખ્યું, આપણે રાખ્યું ઉધેડ.
હા, તો તમે પેલા
નહીં આલું,
બરોબર મફુજી, આપણે રાખ્યું.
આપણે અંદર અંદર કોઈને ખેતર હાલવાનું નહીં.
નહીં
હા,
આપણે રોજ ઝઘડા પે પેલા આદમી.
આપણે અંદર અંદર રાખવું હોય ને બાપુજી, જેને રાખવું એને છૂટ છે, પણ પૈસા પહેલા આલે એને,
હા
બરોબર છે.
હા, એ તો તમે રાજી હોય તો એમ.
અહીં ખરું ખરું
બાકીનો વાયદો નહીં.
હાડો હવે પૈસા થઈ
એટલે કોઈ મફત તો નહીં કહેતા હોય તાણી.
હા, તે પૈસા પહેલા જમા કરાવો.
ના ના, પેલા પૈસા ચોય હોય ઉધેડ ના જોયા તા ચોય?
તાણે
તમારે એકલા જ ખેતર છે?
પૈસા પહેલા જ હોય.
હવે તમને છેતર આવ્યો ને તો પેલા પૈસા ના ભાડે કે ચેડે પૈસા ના ભાડે હોય?
ના ના,
હાડો.
પચા પચા વીઘા હોય છે તોય પેલા માગતા નહીં.
ટકા.
શું કેવું લે
ઉપાડો કે ઉપાડો, હાથ ભઈ ગયા છે શું હરી બાસ્કુ?
આ તો નહીં રૂની બોરીઓ.
હે જકા
હરીજી, આ બોરી નોખી મેલજો, ચમ મારે લઈ જાવી છે.
હારું લ્યો
બસ લ્યો,
આઈ ગઈ.
લ્યો.
હવે હું જઉં.
થાચી ગયા ને ખેગારજી, લઈ જાઓ ટ્રેક્ટર.
હા ઉતરો.
એ સીધા નીકળી જો.
એ આ
હવ હવની બોરીઓ લઈ રહ્યો પેલા.
આપણે બોલી હારી.
એક બોરી ને બે કટ જ વજન હીરો વજન કરો હેડો.
ઓય, હવે 41 41 કિલોનો બે કટો છે અને 82 કિલોની બોરી, એટલે
164 કિલો થાય અને 100 ભાગ પાડે.
હા બરોબર.
વિચારીને બોલજો જે બોલો એ.
આ ચેકાના ભાગમાં 27 27 કિલો આવે, બરાબર?
હા હા,
એક બોરી ને 27 કિલો.
હોય
બરોબર.
બરાબર. તો
એટલે આમ બરોબર ગણતરી કરી છે ને?
તે તમે હિસાબ કરો.
કરો હિસાબ તમારે કરવો હેડો.
નેહાલનું પગથિયું સડ્યા છો કઈ દાડો તે હિસાબ કરતા આવડે? એ ભૂપતજી, તપેલી લેતા આવજો. એટલે નેહાકા નાખીને ઊભા ના થો કે ભાઈ, ઓમાંથી કાઢી લ્યો. બસ બસ બસ, ઉભા રહો, વધારે જતી
હા ભાઈ,
લ્યો ભાઈ, આમાં ઠેલી હો.
મેલ દેજો.
કેટલી વધી?
થઈ ગઈ થઈ ગઈ. હત્યાવી હત્યાવી.
27 કમ્પ્લીટ.
એટલે હત્યા વિશે
હજુ 200 ગ્રામ વધારે છે ઉપર.
કે હવે કેટલું જીવવું છે?
બસ જવા દો.
હું આ પછી આલી જઉં હો ઠેલી. અરે ઠેલી પછી હું આલી જઉં હો.
એ દાવ જોજો લા, એ દાવ જોજો.
તારું ભલું થાય તારું. અલ્યા મોદા હતા ના શું છે બધું?
એટલે મોદો નહીં બકાવે છે.
અલ્યા ત્રણ દાડાથી છોકરાને બકાવે છે ને સફરજન પાટણ ના ખોય છે, લેટવા થઈ ગયા છે ને બકાવે છે. લો હેડો, આપણે આપણું કામ કરો.
મેલો
હળવે લ્યા.
તો તમે મેલો.
હવે તમારી જવાબદારી પૂરી, ભાગ પડી ગયા.
હવે હવે આપણે પૂરું થઈ ગયું. ફૂમતા કાકા, જબર ભાગ પાડ્યો તમે હો.
હા હા, કહી દો કે એન્ડ આવી ગયો.
હા હા, એન્ડ આવી ગયો.
એટલે એમ નહીં, હમી રીતના મેલું પડે એમ.
હા,
હા, ના કે વેરાઈ જાય બધું.
હા તે મેલો લ્યો
એ કાયું થાય લે,
તાણી. બસ કઈની વાત ના બોલતા નહીં એટલે થવું ખરી તાણી.
કાયો છે થાય તું.
મેં ફૂમતાઈ પાવર કરશો નહીં, એકે બોરી તમે નહીં ઉપાડી.
એટલે તમારા ઉપર પાવર નહીં કર્યો ભૂબા. તું છે ને એ માપમાં રે, તને કહું હું હુએ બાસ્કુ.
હેડો, ચાંદના અમે બોરીઓ ઉપાડો છો બે જણા. હવે વજન કરો.
એટલે મોટા તું એ માપમાં રહો. શું કીધું?
એટલે શું છે આ મફુજી? હે ભમાવું હું?
હવે શાંતિ, બધી મુઠ્ઠી લાખની ના.
હે ભમાવું?
બસ કઈ આવો.
આબરૂ પડાવી છે,
એટલે ખબર છે કે આ તમારો ભાઈ હાથોનો છૂટો છે, ભમાયા વગર મિલતો નહીં.
જોયો છે.
આરી ભમાવો બોરીઓ પેલા.
તમામ
એટલે એ લડાયા વગર ભરો કે.
એ
પેલી કોથળી જોયા હો, પાછી લાવજો.
હા, ના હાલ લેતા આવજો હેડો, હાલ તરત લેતા આવો.
એ હું પછી હાલું. એટલે પણ કોઈ ઘેર નહીં હાલ.
ઘર વચ્ચે ઢગલો કરો તમે જાજો હેડો.
હાલી જાઓ હરી નહીં રાખો.
એ હડો હડો,
70 કોથળા હતા આપણે.
થેલી લેતા હડો,
ઉપાડી
એટલે ઓએન હું છે તમારે પંચાયત નહીં કરવાની, વધારાની નહીં જાવ
તો હડો, થેલી લેતા હો તારે હડો.
લડ્યા ગોમમાં બધા કહે કે બાજરીનો ભાગ પાડતા પાડતા લડ્યા.
નહીં. તમાર બાની થેલી એટલી અમાર બાએ હતા.
હવે
તાણી બોલતો નહીં એટલી ઘડાવડી.
એટલે શું કરશો તમે?
કાઢી લો એક પિતળીએ.
કાઢ
ખોટા
ભાઈ જાજો,
300 વધારશે. ભારો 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 ઓછી.
મોટા છે પણ બોલતે જ આવડતું નહીં હમણતું.
ભાઈ છે ઓકઈ દારૂડિયા
હેડો,
બીજું કટુ સાઈડમાં કરો.
માપ મોરે.
આ કટુ કને લેવાનું છે?
મારે
ઉપાડી દો હડો.
મેલજો. આ 30 કિલો છે.
30 કિલો, 30 કિલો.
કાઢી લો 2 કિલો.
આ થેલી લાવો.
હરીભાઈ બસ બે દાડા થઈને મારે બોરી નાખી દાજો હો ઘેર.
હા, ચો નોકર છો તમારા?
હું ઉપાડી નહીં કહું.
ફોન પડી હોય કન.
માપનો માપનો બે કટા કરીને ઉપાડી દો.
હવે તમારી લગીરે ગરજ નહીં અમન, પકડી લ્યો.
ખબર પડી ગઈ છે કે તમે ખેલ જ કરો છો. કઈ નહીં. હા, મરશો મરશો લ્યા મરશો. હા, નાટક ના કરો ખોટો.
કાઢો 200 ગરમ. 400 400.
બસ કમ્પ્લીટ, જવા દો હેડો.
એ બાસ્કુજી જોજો વકડો.
હા લ્યા, પણ
લાવો
ઓએ હરી
પેલી પેલી એટલી ક્યાં મેળની કાઢી
ભાઈ, આ હું લઈ દઉં હો, કોથળો આલી જાય.
હા શાંતિ રાખો ભાઈ.
પેલી એટલી.
એવું અમે નાખવાની છે.
ખોલો અહીંયા હરજુ પટી જાય.
એ એ આ તો રાખેલી છે.
ખેંચી દો બાપુજી હમણાં પાછી. અરે વાહ, શું વાત છે.
હવે પેલી બોરી ખેંચીને ઓય લાવી દો હેડો.
સાકો આવ્યો કમરમાં.
આ બોરી ખેંચાણી ની બોરી કેમ નહીં ખેંચાય?
ઉભા રહો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આ તો આરી બોરી જ લઈ રહી વજનમાં. હેડજો હેડો ભાઈ.
ઓય લાવ હડો.
એ
તો હવે એરી બોરી ખેંચીને ઓય લાવો બીજી.
આ લઈ દો.
અગરે જો
જોજો
વાહ ભાઈ વાહ, મોદા છે.
આરી આરી જ લેવી છે બોરી, આરી જ લેવી છે.
મફુજી હોય ને સમજાવો ને.
અરે મોદા છે ફૂમતા એર્યા.
બરાબર. એટલે મોદાથી તો વળી એના ઘેર તાણી.
મોટા છો, ખોટું અપમાન થાય ને તો મજા નહીં આવે. હડો.
બીજું કોઈ નહીં, કોમ કરતે જોર આવે છે, મોડા કોઈ નહીં.
તાણે તો પતરાવાળા પતરાવાળા ઘર છે, ધાબા ના ભર્યા હોત.
હા, તમે છો, તમે તાર બંગલા બનાવી દીધા, અમારા પતરા વાળું બરોબર છે.
ઈરખા અદેખીન વિશ્વા વગરના છો એટલે
એટલે આ વેરાય બાજરી તમારે વધારાની.
એક એક પગાથિયું કોક અધેર સડે, એક એક પગાથિયું પાછા પડતા આવે. ભયો પેરે વિશ્વા નહીં લ્યો.
બરોબર શું છે, બરોબર શું છે. વધારાની આવી હતી ને એની થઈ.
બરોબર છે.
આ ચકલન
ઉભા રોક પણ. એ અલ્યા ઈ ચકલો
એ તો ભૂમતાઈ અત્યારે નિયમ છે, વધારાનું તો લગારે ના હેડે, ગમે તે બારી પડી નીકળી જાય.
અરે
લાવજો પેલી થાળી. પકડો ફૂમતા, કોથળો પકડો ને તમે.
જોજો, લાવો હમુ.
એક તો આ
આજે પણ કોથળો તો પકડો લ્યા.
ઓય ઈ તો
ઉબેટ ફરતી હેડે છે.
આ પકડાવરાવો આ બાજુ, એ નહીં જોવું કોઈ.
પકડો ને તમે એમ યા પણ શાંતિ રાખો કે બાસ્કુ
મફુજી, આ મોણાને તમે મોટો કર્યો છે, પોલ મારો છો.
બોલવાનું નહીં વધારે.
બરોબર છે, હેડવા દો.
શું કહો તમે?
કઈ નહીં.
એટલું જ આવે છે ને, હવે બીજું કોઈ
બીજા ઢેખાડા પડ્યા ખેતરમાં લેતા હો તઈ. જો બાપ ને બેટો ઉપાડતા હો તઈ.
અને હજુ ભાડું ભાગમાં આવશે હો.
ભાડું ચાલ છે તો નાહી જવાનું.
હા, એ તો કાયદેસર ભાડું આલવું પડશે.
એ તો ભેગા ના પડ્યા છે તે હરી ઘેર.
હવે થપ્પીઓ મારેલી પડી છે.
હા, એ તો 15 પડ્યા છે, તેમાંથી ભાડું કાપી દે.
વધી ગયું વજન હરીજી, વજન વધી ગયું,
હા
33 કિલો થયું.
હા, ઉભા રહો, પગ લઈ રોકી. એટલે તમે
લ્યા ડાબડી મુઠા,
મેલો હમણાં થાળી એક હમણાં અત્યારે રાખવા ના લેવરાય. ડાબડી મુઠા મરકી મર ઘેર જઈને હવે.
કે મજાક નહીં કરવાની.
હેટ હેડાજી,
આ શું છે?
પણ હેજી વેજી શું કેમ ઊંધું કરો છો? અલ્યા કોટા પર પગ
હું તો નહીં પણ હું મજાક ના કરું. હું આગળ પગ મેલો તો
પગ
આવી મજાક ના.
એ
પગ વાઢી નાખો તારો.
લ્યો કે પગ લ્યો.
આ મજા હેડે છે હોય કણ.
અરે અરે બોલ,
એક તો હળી ભાજી કટકો કરવા નહીં.
છોડું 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 મને છોડું છોડું મુફુજી છોડું. હે તમે મને વાકણ માર ખવડાવવા લાયા છો?
આલજો રજા.
બોલતા નહીં એટલી ઘડી વાર તમને તાન.
મેં તમને પદ આલ્યું છે, એ તમારે મોન તમારે જાળવવાનું છે. આરી હકણી રાખો, નકર આમાં તો પછી છેલ્લે પડે. એમાં તો હું શું કરું કો હેડો.
એ આ મારા ભાગની હું લઈ લઉં હો
ના ના, એમ તો કાયદેસર પડે હોય કે હોય.
હરીજી, આ મારા ભાગની હું લઈ લઉં.
થેલી હું લાયો છું, થેલી હું લાયો છું.
એ તો હું હાલી જાય એટલે હું ખાલી
ના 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 ના, એ શરમ નહીં. પેલો કોથળો લઈ જાઓ.
કે ભૂપતજી નામ તો મેલજો તો કે પેઢીએ નહીં.
હવે જેના ભાગની બાકી હોય ને એના વજન કરો.
મુન મફુજી બે જણા બાકી છે, ભાગ પાડી લે હો.
હા, તે ભાગ પાડી લ્યો.
આ
જો મરે મરે.
ડટાવાજો ડટાવાજો લેવાનો તો.
ભાગ પડી ગયો.
બતાયું ભગવાને, બતાયું. મોદા મોણાને હોમાં પડ્યા હતા તે બતાયું.
બસ હવે.
હા, ના છોડે લે ભગવાન, ના છોડે ઓવે.
એ અલ્યા ગમે એવો તો ભય છે, એનો પડે એટલે રાજી ના થવાનું હોય, ટેકો કરવાનો હોય.
સાચી વાત.
એટલે હું ભાઈ નતો.
લે તમે ચી રીતના મોદા છો કે મને?
તમે તો નાટક કરતા હતા.
કશું નાટક કરતા નહીં, બે દાડાથી તો ખાધું નહીં મેં.
હવે બાબુજી સાચી વાત કરું તમને, તમને આખી જિંદગીથી મજૂરી કરતા જોરાયું છે, તેમાં તમારું ઘર પતરા વાળું છે અને અમે બધા ધાબા કરીને બેસી ગયા લ્યા.
હા ભાઈ,
તો ધાબા હવે તમે ચીવરીત કર્યા છે ને,
ઓવે મજૂરી કરવાનું જોર રાખો, પોલ ના મારો.
ખબર છે. ધાબા ચીવરીત બોધ્યા છે એ ખબર છે. ઓવે, મજૂરીને નહીં બોધ્યો.
તો ચોકડ ચોરી કરવા જતા લ્યા અમે.
હા,
હે 15 વીઘા એકલો વાવું છું, 2 વીઘા બાબાની તમારામાં તાકાત છે લ્યા?
એટલે આ તો મારે કેવું નતું ભૂપતજી, પણ હવે હું કઉ છું કે આપણા બા હતા ને આખી જિંદગી હોય ભેગા રહ્યા અને બાએ છે ને કોઈ દાડો ખર્ચો કર્યો નહીં હોય, એને પૈસા ચો વાપર્યા ને ચો હંતાડ્યા છે ને કોઈ ખબર જ નથી.
હા
હવે કદાચ મરતે મરતે હોય સોનું સોનું કોઈ પતાઈને જતા રહ્યા હોય તો
હા, એટલે ગણ્યો હતો તોબાનો
ખરું ખરું ખરું.
તાણી
ઉવે દગો કરો એ બાબત,
એ કદાચ વાયન આલ્યો હશે.
તે રાખવા તા બાને તમારા ભેગા રાખવા તા, બા બધો માલ મને આલીને જ્યાં લ્યો, શું કરી લ્યો હો?
એ બાબતે દગો કર્યો.
ઓય, એમણે બાની સેવા ના કરતા તમે.
આ દગો કર્યો છે વળી, બાએ મને રૂપિયા લોટ આલ્યા છે, શું કરી લ્યો હો?
હા,
બાની પેલી જૂની ઓયડી હતી એની ચમ કોઈ દાડો ફેદવા ના દીધી અમન?
એ આમો હેઠળ માલ હંતાડ્યો છે તેમાં.
હાલે ઓળી દઈને ફેદ્યો ફેદો, એકલા ઉંદેડા જ છે.
એ દોઢું બોલશો ને લ્યા. ઉવે.
હેડો હવે સુખ શાંતિ પટી ગયું છે, એની વાતો પડતી મેલો. હેડો,
હવે આપણે બે નો ભાગ વધ્યો છે.
આર્યું કટું તમારા ઘેર લઈ જાઓ, આપણે અડધી અડધી લઈ લે.
સારું હેડો. અને મફુજી એક બીજી વાત મારે કરવી છે કે આ ખેતરનું હવે શું કરવું છે અને મારે કોઈ જવાબદારી રાખવી નહીં.
હા, ખેતરની જવાબદારી તમને આલવી નહીં, કેમ કે આ ખેતર હવેથી રહે પડતર.
હા
આ તમારા ભાગમાં જે બાજરી આવી છે હો હોની ઉપાડી દો, અને હારી બાજરી 12 મહિના ખો એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
બરોબર.
કેમ કે હવે નવા વર્ષથી આપણા ખેતરમાંથી બાજરી કોઈ દાડો આવશે નહીં.
હા, મારું 500 પાટણ. હા.